કણઝટ ગામે આયોજિત લોકડાયરાના કાર્યક્રમમાં બુટલેગરનો વીડિયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA જિલ્લાના પાદરા તાલુકાના માસર રોડ પર આવેલા કણઝટ ગામમાં ઓગણત્રીસ માર્ચના રોજ રાત્રે લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમલેશ બારોટ મુખ્ય ગાયક કલાકાર હતા. જ્યાં બુટલેગર સમીર ઉર્ફે સેટ્ટો યુસુફભાઈ પટેલ સ્ટેજ ઉપર ચડી ગયો હતો અને કમલેશ બારોટ સાથે ડાન્સ કરવા લાગ્યો હતો. બુટલેગર સમીર પટેલે ગાયક કમલેશ બારોટ પર રૂપિયા ઉડાવ્યા હતા. ગાયક કમલેશ પરમારે લોક ડાયરામાં ગાયું હતું કે મારો ભાઈ બુટલેગર સમીરભાઈ ટાઈગર છે, મારો ભાઈ બુટલેગર ભરૂચથી દારૂ લાવ્યો રે, મારો સમીર બુટલેગર કિરણ લંગડા જોડે દારૂ લાવ્યો રે. બનાવની જાણ થતાં વડુ પોલીસ તુરંત જ એક્શનમાં આવી ગઈ હતી અને VADODARA જિલ્લાના પાદરા તાલુકાના માસર રોડ પર આવેલા સરકારી દવાખાના સામે આવેલ સમીર પટેલના મકાનમાં રેડ પાડી હતી. ઘરમાં તપાસ કરતા બારસો રૂપિયાની કિંમતના દારૂના બાર ક્વટરિયા મળી આવ્યા હતા, જેથી વડુ પોલીસે આરોપી સમીર પટેલને ઝડપી પાડ્યો હતો અને તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અલા મારો ભાઈ બુટલે કર, અલા મારો ભાઈ બુટલે કર, સમીરભાઈ ટાઈગર છે. આ સમીરભાઈ, અલા મારો ભાઈ બુટલે કર, અલા મારો ભાઈ બુટલે કર, ભરૂચ થી દારૂ લાયો રે. અલા મારો સમીર બુટલે કર, મારો સમીર બુટલે કર, કિરણ લંગડા જોડે દારૂ લાયો રે. એ એ મારો ભાયો બુટલે કર, એ મારો સમીર બુટલે કર, કિરણ પોહે માલ લાયો રે. હે દારૂ એ ગાડી ભરીને માલ લાયો રે, એ ગાડી ભરીને માલ લાયો રે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.